Gujarat Kishan Help channel વતી બધા મિત્રોને મારા રામ રામ. મિત્રો, આપ જે વીડિયો જોઈ રહ્યા છો થ્રેસર આજે વેચવા માટે આવેલ છે, જે થ્રેસરની માહિતી ક્યાં જોવા મળશે અને એમના ઓનરની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. અને મિત્રો, તમે પણ કોઈ પણ વસ્તુ કે કોઈ પણ વાહન કે પશુઓ વેચવા માંગતા હોય તો આપણી ચેનલ પર જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપવામાં આવશે. જાહેરાત આપવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર માહિતી મોકલી આપવી. મિત્રો, આજે આપણી ચેનલ પર જે વીડિયો જોઈ રહ્યા છો એનવીટી કંપનીનું થ્રેસર વેચવાનું છે, જે બે હજાર વીસ એકવીસના મોડલનું થ્રેસર છે મિત્રો, જે તમને ફર્સ્ટ ઓનરમાં જોવા મળશે. હવે મિત્રો, એમના કન્ડિશનની વાત કરીએ તો કન્ડિશન વિડીયોની અંદર આપ ક્લિયર કટ જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. કંપની ફિટિંગ અને કંપની કલરમાં થ્રેસર જોવા મળશે. મિત્રો, થ્રેસરમાં ક્યાંય સડો જોવા નહીં મળે, એકદમ ચોખ્ખું થ્રેસર જોવા મળશે. હવે મિત્રો, હમણાં ટાયરના કન્ડિશનની વાત કરીએ તો ટાયર પણ સારી કન્ડિશનમાં જોવા મળશે, જે વીડિયો અને ફોટાની અંદર આપ જોઈ શકો છો. ખૂબ જ ઓછું ચલાવેલું છે મિત્રો. કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં થ્રેસર જોવા મળશે. આ થ્રેસર તમને ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે એમ થ્રેસરના ઓનરનું કહેવું છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈને ટેસ્ટ ડ્રાઈવ કરીને ખરીદી કરી શકો છો. હવે થ્રેસરના ઓનરની વાત કરીએ તો પરતાપભાઈ પાસે થ્રેસર જોવા મળશે. થ્રેસરની કિંમતની વાત કરીએ તો પ્રતાપભાઈ દ્વારા બે લાખ ચાલીસ હજાર રાખેલ છે મિત્રો. કિંમત ફિક્સ નથી મિત્રો, કિંમત અંદાજિત રાખેલ છે. તેમાં તમે રૂબરૂ સ્થળ પર જઈને થ્રેસર જોઈને ફેરફાર કરી શકો છો. હવે ક્યાં જોવા મળશે એમની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠાના તાલુકો ડીસાના ગરડા ગામમાં થ્રેસર જોવા મળશે. જે કોઈ મિત્રો થ્રેસર ખરીદવા માંગતા હોય તો વિડીયોમાં જોઈ રહ્યા છો એ રીતે થ્રેસરના માલિક પ્રતાપભાઈના કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને સ્ક્રીન પર દર્શાવેલ છે, જેમાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. આ એક લેવેશ માટેની ચેનલ છે, તો હમણાં જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા નવા વીડિયો તમારા મોબાઈલમાં આવી શકે. કોઈ મિત્રોને આપણી ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવાની હોય તો આપણે આપણા વોટ્સઅપ નંબર આપેલા છે ચોરાણું નવ્વાણું એંસી સત્તાણું નેવ્યાસી. આ નંબર પર આ બધી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈ પણ જાહેરાતનો કોઈ પણ ચાર્જ નથી લેતા મિત્રો.